હેલો એવરીવન, પચાસ હજાર સબસ્ક્રાઈબરની સફર બાદ ફરી એકવાર એક નવી રેસીપી સાથે આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પરંપરાગત રીતે બનતા મેથી ગાંઠિયાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં આ ચારસો ગ્રામ બેસન ચાળીને લીધો છે, એ બાઉલની અંદર ઉમેરી દઈશું. પાંચથી છ ચમચી જેટલી મેં કસૂરી મેથીને તડકામાં તપાવીને લીધી છે આ રીતની. તો એકદમ સરસ ભૂકો થાય એ રીતે તપાવી લેવાની છે. એનો ભૂકો કરી અને લોટની અંદર ઉમેરી દઈશું. હવે એક ચમચી અજમો લીધો છે, અડધી ચમચી હિંગ. હવે મેં અહીંયા એક ચમચી જેટલા કાળા મરી લીધા છે, દસથી બાર નંગ લવિંગ. બંને વસ્તુને અધકચરી વાટી લઈશું અને લોટની અંદર ઉમેરી દઈશું. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે, ચપટી હળદર ઉમેરી દઈશું. હવે મિક્સર જારની અંદર એક વાટકી પાણી અને અડધી વાટકી તેલ ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેરી અને મેં અહીંયા અડધી ચમચી પાપડખાર લીધો છે, એ ઉમેરી દઈશું. અહીંયા પાપડખાર વધારે નથી લેવાનો. હવે આ ત્રણેય વસ્તુને મિક્સર જારની અંદર ફેટી લઈશું. ત્યાં સુધીમાં તેલ પણ ગરમ મૂકી દઈશું. તો મિશ્રણ તૈયાર થઈ ગયું છે, આ રીતનું સફેદ થઈ જશે. હવે થોડું થોડું લોટની અંદર ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અહીંયા થોડો ઢીલો લોટ બાંધવાનો છે, ગાંઠિયા પડે એ રીતનો. અને જો પાણીની જરૂર પડે તો પાણી ઉમેરી અને આ રીતનો લોટ તૈયાર કરવાનો છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેલ પણ જોઈ લઈશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા મીડિયમ ફ્લેમ રાખવાની છે આપણે ગાંઠિયા પાડતી વખતે. હવે ઝારાની મદદથી ગાંઠિયા પાડી લઈશું. તો મેં અહીંયા ઝારો લીધો છે, એના પર હથેળીથી આપણે આ રીતે લોટ લઈ અને થોડો પાણીવાળો હાથ કરીને ગાંઠિયા પાડી લઈશું. તો અહીંયા હથેળીના નીચેના ભાગથી આપણે આ રીતે ગાંઠિયા પાડી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ગાંઠિયાને તળી લઈશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીંયા ગાંઠિયા તળાઈ ગયા છે. આવી રીતે બધા ગાંઠિયા આપણે પાડી લેવાના છે. તો કાઢી લઈશું. હવે જો તમારી પાસે ગાંઠિયા પાડવાનો જારો ન હોય તો તમે સેવ પાડવાના સંચાથી પણ આ ગાંઠિયા પાડી શકો. તો આ રીતે બધા ગાંઠિયા આપણે પાડી લઈશું. પાણીવાળો હાથ કરતા જઈશું એટલે ગાંઠિયા પાડવામાં સરળતા રહેશે. તો આ રીતે ગાંઠિયા પાડી અને ફેરવતા જઈશું. બધા ગાંઠિયા પડી ગયા છે. તો પરંપરાગત રીતે બનતા મેથી ગાંઠિયા બનીને તૈયાર છે. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી મેથી ગાંઠિયાની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આવો ને આવો સાથ અને સહકાર આપતા રહેજો. Thank you.